હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે તો દેવાંશીન પપ્પા વૈયા ગયા છ વાગ્યામાં વાડીએ, કારણ કે એને હાથી આખું તો એટલે મેં કીધું હું તો તમારે હારે અત્યારે આવવાની નથી, તમે વૈયા જાઓ પછી મને તેડી જાજો. એટલે અત્યારે આવ્યા છે મને તેડવા અને નાસ્તો કરવા. નાસ્તો એ બાકી જતો એટલે મેં નાસ્તો કરી જજો ને મને તેડી જાજો. અને છ વાગ્યામાં નાસ્તો આપણે બે નહીં નહોતું, ઉઠવાનું થઈ ગયું મોડું, સાડા પાંચ થઈ ગયા હતા, કારણ કે દેવાંશભાઈ રાતના કચકચ કરતા હતા. મારું મોડું ઉઠવાનું કેવું, સાડા પાંચ ઈ મારે મોડું હોય, કારણ કે રોજ વહેલા ઉઠતા હોય પાંચ વાગ્યામાં, તો ક્યારેક અડધી કલાક મોડા ઉઠી એટલે મને એમ થાય કે મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. ને આજે તો સોમવાર હતો એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી હતી. કીધું એ તો કરી જ લેવાની, વાડીએ મોડું જવાનું, મોડું કામ કરવાનું, ગમે એ મોડું થાય, પણ આપણે શિવજીની પૂજા કર્યા વગર હાલે નહીં. પછી લિંગ થઈ ગઈ ને પૂજા થઈ ગઈ, હવે વાડીએ જઈ. જો આપણે શિવજીની પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ ને હમણાં આપણે ફૂલ વાડીએ હવે થતા નથી, થોડોક વયસમાં પાણીનો અભાવ આવી ગયો ને એટલે ફૂલ નથી થતા, પણ આપણે ચોખા અને અબીલને ચડાવી દઈએ તોય હાલે, ભગવાન માની લે, ભાવ સાચો જોઈ. એટલે જે આપણે લિંગની પૂજા કરી હવે નીકળી. આ ચોકલેટની પ્રસાદી વાડીએ લેતી જ આવી જાય છોકરી હાટું, નકર દેવાંશ બધી પ્રસાદી એકલો ખાઈ જાય, કોઈ દે નહીં એવી ચોકલેટ વાલી. જો આપણે આવી ગયા, દેવાંશીના પપ્પા હાકે છે ટ્રેક્ટર, એને ટ્રેક્ટર હાંકવું હતું ને એટલે જ છ વાગ્યામાં હોય આવ્યા, કારણ કે થોડો વરસાદ થાય ને એટલે આપણે ખેડૂને પાછું કામ વધે, પાછું ટ્રેક્ટર ન હાકે તો જમીનમાં પાણી ઉતરે નહીં, ખાપ બાંધી ગયો હોય એટલે પાછું હાંકવું જ પડે, એટલે પાછી ખેતી કરી એવું બધું થાય, એટલે થોડા વરસાદે તો કામ જાજુ જ થાય. એક તો વહેલા આવી ગયા હતા એટલે એટલું તો હાંકી નાખ્યું અત્યારમાં જે આઠ વાગ્યા હતા.
ત્રણેક વીઘા હાલી ગયું છે અને હવે સાતક વીઘા બાકી છે આ પડામાં, કારણ કે આપણે હાથી હાંકવાનું મુહૂર્ત આજે જ આવ્યું છે.
હા,
હમણાં તો દેવાંશીને મૂકવા ગયા ને પોરબંદર ગયા ને મેઘપર ગયા ને એમ ત્રણ દી તો બારગામ જવાનું થયું ને વયસમાં એકાદો દી બીજું કામ આવી ગયું હોય, એટલે આપણે વરસાદ ગયા પછી હાથી હાલે એવું થયું તો હવે આજ વેત આવ્યો છે.
કાલ કે
અને હાથી હાલી જાય ને તો આમાં ખડ એમ તો ઉગ્યું છે બિયારો, એ બધું પડી જાય અને જમીન પલ્લે, નકર જમીન પલ્લે નહીં.
ખાપ બાંધી જાય ને.
હા, ઉપર કારણ કે વરસાદનું થઈ ગયું હોય,
અને આ પેલા વરસાદે વાવણી થઈ જાય તો સારું, નકર આ મહેનત કેવડી આપણે ડબલ.
ડબલ ખેડૂત મહેનત થાય એટલું આ હાથી હાકી લઈને આપણે ઠીક ઘરનું ટ્રેક્ટર હોય એટલે વાંધો ન આવે, ડીઝલમાં પતી જાય કે ભાઈ પચીસો રૂપિયા ડીઝલ હોય તો હાલી જાય, પણ જેને ભાડે હકવવું હોય એને રૂપિયા છ હજાર સાત હજાર રૂપિયા પરબારા જોઈ.
હા, હા,
એટલે થોડોક વરસાદ આવીને વહી જાય તો ખેડૂતને થોડીક મહેનત ડબલ થઈ જાય. આ ઓચિંતાનું આવ્યું કહેવાય, નો અણધાર્યું.
અંધાર્યું.
અણધાર્યો ખર્ચો આને કહેવાય કે જે જરૂર ન હોય એની ખર્ચો આવી જાય એ અણધાર્યો.
એમે કપાસિયા સોંપી દીધા હોય એને તો પાછો ડબલ ખર્ચો આવે.
એવાય ઘણા ખેડૂત છે કે જેને કપાસિયા સોંપી દીધા ને વરસાદ થઈ ગયો તો એ કપાસિયા ફેલ થઈ ગયા.
હા,
એટલે આ કપાસિયા ફેલ થવાનો પ્રશ્ન આવે ને એટલે આપને ખબર પડે કે કપાસિયા આપણે વાવીને તો અહીંયા કપાસિયાનું ટ્રાયલ લઈ લેવું પડે કે ભાઈ દસ કપાસિયા તમે વાવી દ્યો અને ઉગે દહે દહ ઉગી જાય તો વાંધો નહીં, એકાદા બે કે ત્રણ ખોટા નીકળે તો સમજી લેવું ત્રણ નીકળે તો ત્રીસ ટકા કપાસિયામાં ડેમેજ છે, એ ખોટા છે. તો ખેડૂત આમ તો બધે લગભગ લેતા જ હોય ટ્રાયલ કે મગફળીને બિયારણ આપણે વાવવું હોય તો એનું પહેલાં આપણે પાંચ દી અગાઉ, ચાર પાંચ દી અગાઉ એનું ટ્રાયલ લેવું પડે કે ભાઈ તમે સો દાણા વાવી દ્યો અને હોએ સો દાણા ઉગી જાય તો તો કોઈ પ્રશ્ન જ નથી. એમાંથી કેટલા દાણા ખોટા નીકળે કે દસ દાણા નો ઉગ્યા, વીસ દાણા નો ઉગ્યા કે ત્રીસ દાણા નો ઉગ્યા. ત્રીસ દાણા નો ઉગે ને ત્યાં લગી વાંધો નહીં, કારણ કે ત્રીસ દાણા નો ઉગ્યા એટલે સમજી લેવાનું કે ત્રીસ ટકા દાણા ખોટા છે. તો આપણે એટલા દાણા વધારે વાવી દઈએ. વીસ કિલો મગફળી વાવતા હોય તો તો આપણે પચીસ ત્રીસ કિલો વાવી દઈએ, કારણ કે આપણે એટલા દાણા વધારે વાવી દઈએ. પણ તેમ છતાંય ચાલીસથી પચાસ ટકા દાણા ન ઉગે ને તો પછી બિયારણ આપણે બદલાવવું પડે. પણ એ કહીએ કે આપણે ટ્રાયલ લીધો હોય તો, એટલે આપણે દાણાનો ટ્રાયલ લીધો છે, વાવ્યા છે દાણા. હવે આપણે દાણા જોવું કે કેટલા ઉગે છે ને કેટલા નથી ઉગતા. જો સિત્તેર ટકા ઉગશે ને તો વાંધો નહીં, ત્યાં લગી આપણે બિયારણ રાખી શકી. પણ પછી પચાસ ટકા ઉગે ને તો એ બિયારણ રખાય નહીં, તો એ અથવા રોકડા પૈસા કરી લેવાય, બિયારણ યાર્ડમાં વેચી નાખો, અથવા દુકાનેથી લીધું હોય તો દુકાનવાળાને તમે જાણ કરો અને એને પાછું દઈ દ્યો. અને ઘરનું હોય તો તો કાંઈ પ્રશ્ન જ નથી, વેચવું જ પડે. પણ એ રોકડા પૈસા થઈ જાય ને ઓલું પછી આપણે જમીનમાં નાખી દઈએ ને વાવેતર થઈ જાય અને પછી હપાઈ દેખાય ને તો સમજી લેવાનું એમાં ચાલીસ ટકા, ત્રીસ ટકા, પચાસ ટકા દાણા તમારા ફેલ ગયા હોય. પણ એ પછી ન હાલે.
ફેલ ગયા હોય પછી કોઈ ઓપ્શન જ ન હોય.
પછી આપણે ફરિયાદ કરીને દુકાનવાળાને કે આમાં અમારે માનવી હપાઈ થઈ, તો એ તમારું માને નહીં અને તમારું હાલે નહીં. એમ કે તમારા જમીનમાં ભેજ ઘટ્યો હોય છે ને તમારા માથે વરસાદ નહીં થયો હોય, દવાનો પટ માર્યો એટલે દાણા ગરમ દવાનો પટ લઈ ગયો છે ને એવા ઘણા પ્રશ્ન ઉદ્ભવે. એના કરતા અગાઉ ટ્રાયલ લઈ લીધું હોય ને તો કોઈ પ્રશ્ન ઉદ્ભવે નહીં. અને તમે અત્યારે એને કહી શકો. અને હજી અમુક ઠેકાણે જ વાવણી થઈ છે, લગભગ ગુજરાતમાં બધી ઠેકાણ બાકી છે. એટલે જે ખેડૂતને આપણે વાવવાનું હોય મગફળી, એને દાણા સો દાણા પલાળીને રાખી દેવાના. તમે કાપડ હોય, આપણે કોટનનું કાપડ, એને બે ત્રણ વડું નાખીને એમાં આમ હરખે હરખું જ રાખીને એમાં રાખી દ્યો અથવા જમીનમાં જ વાવી દ્યો, તો આપને ખબર પડી જાય, કાંઈ પ્રશ્ન જ ન રહે.
હા, એટલી જગ્યા તો હોય જ બધાને. અને આમાં આપણે પ્રશ્ન એક નીંદવાનું, એક નિંદામણ વયું જાય.
આમાં એક નિંદામણ આખું વહી જાહે.
આ જો ને બિયારો કેવો ઉગી ગયો, આમ જો ખડ કેવું ઉગી ગયું છે.
ઘણો ઘણો ઉગી ગયો છે બિયાર.
અને આપણે આમાં જ કપાસિયા વાવવાના છે, પણ આપણે હવે બે ત્રણ વર્ષ પહેલા બે બે વાર ત્રણ ત્રણ વાર કપાસિયા વાવ્યા ને એટલે હવે આપને શીખ મળી ગઈ છે કે આ ધંધો કરાય નહીં અગાઉ કપાસિયા સોંપવાનો.
ખેડૂને હે ને કોરામાં સાહસ કરાતો જ નથી, કારણ કે અત્યારે ટેકનોલોજી આવી ગઈ, અત્યારે કપાસિયાની ઓયણી આવી ગઈ.
હા, ઓયણી છે.
તમારે દસ વીઘાને કપાસ વાવવો હોય તો કલાક દોઢ થઈ ખાંડારો બોતેરની જારીએ દોઢ કલાકમાં કપાસ વવાઈ જાય.
હા
તો ખોટે ખોટો સાહસ કરી અને બિયારણ બગાડ નાખવું એનો કોઈ મતલબ નહીં. એના કરતાં જોઈને જાણીને પછી જ વાવી, કારણ કે ઓણ તો પાછું ચોમાસું વધારે ઠેકડે છે કે થોડોક આવીને વહી જાય છે.
હા
કે એવું નથી કે બે ઇંચ ને ત્રણ ઇંચ વરસાદ થયો, કે અડધો ઇંચ ને ઇંચ ને એવું થાય ને પરબારો બીજે દી ન આવે, એક દી ન આવે એટલે તમારું બિયારણ ફેલ વહી જાય.
હા હાજી. એટલે આપણે તો હવે વાવતા નથી ને આપણે ઓયણી છે, શું કામે ખોટી ઉપાધિ કરવી જોઈએ.
આપણે તો વહીણી હોય જ વાવી હી, કોરામાં સોંપતા જ નથી, ખોટો સાહસ કરતા નથી અને કરાય નહીં.
હાલો હવે મને મૂકવા આવશો કે હાલી જાવ?
અમે હવે આઈલા જાવ અને અમે મંડી હાથી હાંકવા.
એવું કરશો તો તમને વરસાદ દેખાતો લાગે.
હા, વરસાદ તો બધે આ ચાલુ થઈ ગયો એટલે હવે દેખાય જ ને.
અને વાતાવરણ ખરેખર જો આ અમે લીમડા છે, આમ હલતુંય નથી પાંદે, અને આપણે વરસાદની જરૂર છે ને લગભગ આજ થઈ જાય. આશા તો સારી જ રખાય ને વહેલી વહેલી વરસાદ થાય એવી જ.
પકડાઈ ગયું વાતાવરણ છે એકદમ, ગરમી ગરમી પકડાઈ ગઈ હવે.
પેક થઈ ગયું, પવન નથી. હમ આપણે સાંજે નાખ્યો તો આથો ખાટિયા ઢોકળાનો, એટલે ખાટિયા ઢોકળાનું દોરેલું પડ્યું હતું ને એ બગડી જાય. આમ તો કઈ નવીન બનાવવાની ઈચ્છા છે નહીં, પણ હવે ખોટું બગડી જાય એમ કરતા પેટમાં જઈને સારું.
હા
જે આપણો આથો એકદમ આવી ગયો છે, આવી રીતના ફીણ ઉપર આવી જાય ને એટલે આથો આવી ગયો ભાઈ, તો જ ઢોકળા બને, નકર આથો નો આવ્યો ને તો ઢોકળા બને નહીં. એટલું બધું લસણ ફોલીને ભાઈએ ખાંડી નાખ્યું છે. એટલે આપણે પેલા નાખી દઈએ લસણ ને ઢોકળામાં લસણનું પ્રમાણ અમે વધુ રાખી છે. અને આ મરચું ને ધાણા ભાજી. અને હવે નાખી દઈએ બધા મસાલા, હળદર, ધાણા જીરું અને મીઠું. હે લ્યો હળદર નહીં, આને કેમ રસોઈ બનાવતા આવડતી હોય એનું શું કર તો હું નાખું?
લે લે, તો હું નાખું
હાલ ઈ કે તું કે હે ખાંડ હોય
ખાંડ, હળદર નહીં,
હે હાલો હળદર નહીં નાખી, બીજું
ખાંડ નાખો લ્યો.
ખાંડ ભાવે ભોયતાને એટલે. અને આપણે પેલો ઘાણવો તો આપણે ઉપર ચટણી નાખી, જે ઓલા પીંડા એ પેલા ઘાણવામાં તો નહીં નાખી, દેવાન સાટું બનાવવાના છે એટલે એમાં નથી નાખવી. આપણે સોડા નાખશું થોડા. હે હા, તમે ખાંડ નાખીને બસ, મારા દીકરાને ખાંડ નાખીને.
ચટણી નથી, સોડા. અને આમાં થોડા સાજીના ફૂલ, એ આપણે એક એક ઘાણવામાં જ નાખતા જવું, આખા તપેલામાં નહીં નાખ, એટલે ઢોકળા હારા પોલા થાય.
હા
જો આમાં કેટલો ફૂલે આ સોડા નાખીએ એટલે હવે દેવાંશ સાટુ એક ઘાણવો મૂકી દઈ, બીજા કોઈને મોરા ખાવા હોય ને પછી ચટણી વાળા બનાવી. જો આપણા ખાટિયા ઢોકળા દેવાંશનો ઘાણવો ઉતરી ગયો અને હવે આ બીજો ઘાણવો ચડે છે. ને અહીંયા આપણે બનાવ્યો છે દેવાંશનો શીરો. દેવાંશને ઢોકળા ખવડાવવા નથી, આ ખાટિયા ઢોકળા એવું છે છોકરાઓને ઘરે અટકી જાય તો થોડોક પ્રશ્ન રહે, એટલે કીધું આપણે એને શીરો ખવડાવી દઈએ. અહીંયા આપણે ઢોકળા માટે લસણવાળી ચટણીનો વઘાર કરવો છે, લસણવાળી ચટણી જ બનાવી છે. અને આમાં અમે ખાલી લસણવાળી ચટણી જ, પણ એમના એમનેમ ખાઈને તો કીધું મિક્સ કરવાની મજા ન આવે, એટલે વઘાર કરી નાખી ચટણીનો. એટલે આમાં મીઠું ને લસણવાળી ચટણી ને તેલ તેલ ગરમ કરી નાખ્યું. હવે આપણે ચટણી બની થઈ ગઈ તૈયાર. ને વઘારેલી ચટણીની સુગંધ એટલી સરસ આવે કે દેવાંશીન પપ્પાને બાયણે બેઠા બેઠા એમ થાય ઢોકળા ઝટ ખાઈ લો કા, એવી સરસ સુગંધ આવે છે. હવે આમાં આપણે નાખી દઈએ થોડુંક મીઠું. તો દેવાંશીન પપ્પાએ અને બાએ તો જમી લીધું ગરમા ગરમ ઢોકળા, ને આપણે ભાઈને શીરો ખવડાવવામાં હતો હતા શીરો ખવડાવવામાં.
હા, ભજીયામાં ઢોકરામાં આગળ પાછળ જમવાનું બને,
હા, ઈ ગરમ ગરમ જ હોય એટલે એમાં આગળ પાછળ હાલે. જો કેવા છે અસલ અસલના કેવા છે, ગરમ છે. લ્યો ઢોકળા આપણે હવે કાઢી લઈ, ગરમા ગરમ ખાવામાં અમે જ બાકી છે યાર. ફૂલા છે સરસ ઢોકળા
કઈ ન ઘટે.
અને ખાટાય બહુ છે, સાઈઝ ખાટી હતી એટલે. કેવા લાગે દેવાંશ ઢોકળા? ખાટા ખાટા, જો નકર એને બધું ખાટું જ લાગે. ખાટા ખાટા.
આજ કેમ તને ધાણા વાવવાનું આજ હુઈ જો?
આજ તો મને હાઈન માન પડી, બપોરે રેકડી હતી ધાણા લઈ આવી ને ત્યારે જ મને એમ થયું કે આજ તો હાઈન જઈ જઈને દોવા જાવ ને એટલે પેલું કામ તો ધાણા વાવવાનું જ કરવું.
હા,
વીસ રૂપિયાના પચાસ ગ્રામ ધાણા.
ઓહો,
હવે એના તો પછી તો માણાને બિસાડાને હુંગાડવા શાકને કે નાખવા. અને જો આટલી ટાઈમ છે ને કોઈ દી ધાણાની દાંડલીનો આપણે ઉપયોગ કરતા નથી, કારણ કે કિંમત ન હોય વસ્તુ આપણે હોય ને ઘરની. એટલે આજ તમે દાંડલી ખાંડી નાખી ઢોકળામાં ધોઈ, નકર ન નાખું કોઈ દિવસ. બધા સિટીમાં કહેતા કે દાંડલીનો ઉપયોગ કરી નાખી, પણ આપણે નતા કરતા. પણ આજ ખબર પડી. પણ હવે મેં કીધું કે આપણે અહીંયા બધી સુવિધા છે, ખેતર છે ને વાડીએ જવું હોય રોજ, આ કઈ ધંધો કરે નહીં, ઘર પૂરતા ધાણા વાવી જ દેવા.
આપણે હોય જ, પણ આજુ ખલે વાવ્યા નથી, નકર તો
એ આપણે ભૂલ કરી, રોપ ભેગા વાવી દીધા હોત ને તો અત્યારે થતા હોત.
તો હાલત.
પણ હવે હે ને જાયગા ત્યાંથી હવાર, એટલે આપણે હે ને અત્યારે જાગી જ ગયા છીએ આજ તો.
અત્યારે તો વીસ દીના થઈ ગયા. હા,
હાવ હજી કારણ કે મોંઘા થાય હજી આનાથી મોંઘા થાય એમ કે અને અને ભાવે નહીં ને ઓણ પાછું થોડુંક પાણી ના ભાવે, નકર આપણે હજી સોંપેલા હોય.
હા, એ તો વધવાના જ છે ભાવ. હવે બે ત્રણ મહિના તો ભાવ રહે જ.
શાકભાજી સુકાઈ ગયું છે તો પછી આ ધાણાનું શું કરવું?
હા,
પણ ધાણા હાલે એમાં આટલું બધું પાણી ન જાય ને વાં રોપે હાલશે ભેગા. જો એટલે આપણે ફાડા કરી નાખીને તો જાજા થાય. અને ઓલા તો ધાણા સુગંધી નો, આ તો સરસ ધાણી સુગંધ વાળી છે. એના વીસ રૂપિયા દેવા પચાસ ગ્રામના.
આમાં તો સુગંધ આવે કઈ ન.
અને જો કેવી સુગંધ આવે છે, આવું ભાંગું છું ને તોય.
સારું હાલો વાવી દઈએ.
હા, આટલી જગ્યાએ પડી હતી પણ યાદ આવવું જોઈએ ને.
તોય છતાં આપણે વાવ્યા નહીં.
હા,
એટલે મેન વસ્તુ તો કે જે વસ્તુ ન હોય ને જઈ તઈ એની કિંમત થાય.
એની કિંમત છે
એટલે
ને કિંમત એ અત્યારે પાંચ રૂપિયાની એટલી ધાણા ભાજી આવતી હોય તો આપને એમ થાય નહીં વાવી દે.
હા એ.
એ તો વીસ રૂપિયાની આવી એટલી કેટલી આપને એમ થયું કે વાવી દે.
અને ધાણા ભાજી ને મેથી એવી વસ્તુ છે કે એ તમારા ઘરની થાય ને
હમ એટલે એની કઈ કિંમત જ ન હોય. આપણે ખેડૂને તો હાવ નહીં, શિયાળામાં જ બધાને વાડીએ ઢગલા હોય.
એમ નહીં, પાછી હે ને ઘાયે ઘાય એ ગઈઢી થઈ જાય.
હમ
તમે અઠવાડિયું દસ દી ખાવ ને તો એમાં મંડે ફૂલ આવવા,
હમ કોણ તો છે ને પાણી હશે અને જે ખેડૂત વાવી હશે સારું એ કમાહે, પણ લગભગ આમાં ખેડૂત કમાતા જ નથી બિસાડા.
એને સારું રે.
ઘાટા સાટી ગયો કે હવે એટલા ઘસ ઘાટા.
ઘણા એટલે તો આપણે ઘર પૂરતો તો હાલે ઘાટા સાટી થઈ,
હા, આપણે ક્યાં વેચવા છે?
પણ એમાં એવું હોય કે થોડા ખપાઈ હોય તો થુમડે પડે, પણ આપણે ક્યાં થુમડે પાડવા,
હમ આપણે તો ઉપરથી કોટી જ લેવાના છે, ઉપાડવાના નથી.
ઘાટા જ બનાવવા કા.
હમ જાજા થાય વાડીએ રે એ લોકોને લેવા જાવી નહીં કે ધાણા ભાજી એને ખાવા થાય.
એ વાત સાચી. હા, અને હવે થાય હોતા, કારણ કે હવે થોડુંક વાતાવરણ છે ને એકદમ ઠંડુ આવી ગયું, એટલે હવે વાંધો ન આવે.
આપણે જો ટમેટીનો રોપે હમ ઠંડુ આવી ગયું.
જો વરસાદી માહોલ થઈ ગયો છે, પણ વરસાદ આવતો નથી, પણ એવું
હમ ખાલી માહોલ જોઈ છે આજુબાજુનો
એવું લાગે છે કે હવે થઈ જાય, વાંધો નહીં આવે.
આવશે. હજી તો અગિયારસ છે. આ હમણાં બે ત્રણ વર્ષ થયા અગિયારસની વાવણી થાય છે, નકર ત્યાં વાવણી હજી મોડી જ હોય. અગિયારસની વાવણી તો પેલા થતી, પણ હમણાં તો જોઈ નહોતી આપણે.
હા, હવે ઘણા એટલા.
હાલો એટલા પાછા ક્યારેક વાવી દઉં થોડાક દી પછી, એવી રીતના કે બધા ખૂટાડી દેવા.
હા,
હવે આ હાથી આખો છે ને,
એ હાથી ગયો કે છે એ દટાઈ જાય, બીજું શું હોય, આમ ફેરવીને
હા, નકર આ ધાણા તો ફોરા હોય, વયા જાય તણે.
હા આમ કરીને તો અંદર વહી જાય જમીનમાં.
હમ પાણી તો અત્યારે નહીં પીવે, કાંઈ લાઈટ આવશે ત્યારે પીએ.
હા, આવી તો દઈ
હમ
કરીને તો અંદર ઉતરી જાય.
હા તે સારું, અંદર વૈયા જાય ને તણાય નહીં. જો અસલ કામ થઈ ગયું, કઈ ઉપાધિ જ નહીં હવે. અને ધાણા થોડાક દિવસ પછી ઉપાધિ તો આમાંય રખાય નહીં.
ઉપાધિ તો ક્યાં કઈ છે જ આપણે.
કેટલી જિંદગી છે કેને ખબર, એમાંય પાછી ઉપાધિ કરી કરીને જાવું. એ જિંદગી મોજથી જીવવાની હોય કા.
હો.